અમરેલી થી રાજભા કાઠીનો ભવન આવ્યો હતો અને એનું કહેવાનું એવું છે કે જ્યાં ભુવા અને બધે થયા છે ને બેટ નંબર ખોટીના ધંધાલાયક છે અને ખોટી રીતે દાણા જોવાના કાંડ કરી અને બેનું દીકરીની છેડતીઓ કરવી બરાબર ગરીબ લોકો પાણીથી પૈસા પડાવી લેવા આવા બધા એના ધંધા છે એટલે આપણે પણ એની સાથે સહમત થયા ના ભાઈ આવું ઘણી જગ્યાએ બને છે બરાબર એને તો કીધું ખુરાપુરાના ભૂવા થાય મેરડીના ભૂવા થાય જે કાંઈ વાત થઈ છે આપણે રેકોર્ડિંગ તો મૂકશું તમે સાંભળ જ છો પણ કહેવાનું એ છે કે એની વાતમાં ક્યાંક તો સત્ય છે કેમ કે આવા રોજ ઉઠીને ક્યાંક ને ક્યાંક કાંઠ પીડા જોઈએ છે બરાબર કે ભૂવાએ વિધિના નામે બળાત્કાર કર્યા પાંચ બે પાંચ લાખ દસ લાખ પડાવી ગયા ઘરેણા પડાવી ગયા બધી વાત આમ માનવા જેવી જ છે અને વિશે પણ એણે ઘણી બધી ચર્ચાઓ કરી છે તો સાંભળવા રેકોર્ડિંગ અને એમણે વિડીયો પણ મૂક્યો છે વિડીયો પણ નાખું છું એનોય નંબર નાખું છું મારો નાખું છું આપણે આ અંધશ્રદ્ધા વિશે કોઈને કંઈ ચર્ચાઓ કરવી ફોન કરવો જય માતાજી હું અકુબા કાઠી આ સુરતની માઇલપા કીર્તિ ભુવો કામરેજવાળા મામાદેવ અને સાયલાની માલ પાસે સુરજ ભુવો હતો ખોટા પૈસા લેતો આ લોક છોડીને પલલોક વહી ગયો અને આવા કાળમુખા પોતાની પ્રેમ જાળમાં ફસાવી અને બેનું દીકરીને ખોટા ખોટા ફસાવે છે અને દાણા જોવે મંતરેલા પાણી પીવેન એ કાળમુખા એટલા બધા અનસરતામાં એને એના બાપની બાપની ખબર ન હોય ને એમ કહે કે મામાનો ભૂવો બની ગયો અને તો ન્યા પાછળ સરયુના ગોદા મારી જવા જોઈએ આરામ જાદી આવા બેન દીકરીઓને ફસાવે છે અને ખોટા પૈસા લે છે એવા ભોવાના માટે એવો વિરોધ કરો કે આ ચૂત મારી નાવને મને ગાળું બોલાવવાનું મારો મોઢામાંથી શબ્દ નીકળતા નથી બેનું દીકરીઓને ખોટી સેડચું કરી અને પોતાના ઘરમાં પૂરીને આવી રીતે વિકાર જગાવે છે આરામ જાદીનાઓ મામાને બદનામ કરે મેલડીને બદનામ કરે કાળમુખાના પેટનાઓ તમને તો ન્યાન્યા સરયુંના ગોદા મારી દેવા જોઈએ અને આવાને હજી તો ધવલ ભૂવાનોય વારો છે ધવલ ભુવો બહુ ઉછો કૂદે છે ને એ બધા ભુવાનો વારો છે લો તમે એને બેનું દીકરીઓના વિકારમાં જાગે છે બેનું દીકરીઓની શેડતી કરે છે એલા હજી સમજી જાઓ આ અંસરધામાંથી બહાર આવો અને તમારા મા બાપને પૈયા લાગો તમારા ગુરુને પૈયા લાગો તમારા જે હોય એને પૈયા લાગો આવા ભુવામાં નહીં પડો

એટલા બધા લોકો અંધામાં પડે છે તો હું તમારી જોડાયો છું વાત કરી છે મેં કીધું હું તમારી સાથે છું અને આવા ભુવાઓ ને જો તો ખરા તમે ઓલો કીર્તિ ભુવો કામરેજ વાળા મામા દેવ અને બેન દીકરી ને ઘર માં પૂરી અને મંત્રેલું પાણી પીવર આવ્યું ન પીવરા ખબર

અને એમ કે આ ભુવાનો જોઈને અમે અમારું પાક સારું થાય છે અને પછી કામ ધંધે લાગી ગયા હોત ને તો હું લોકોને એમ કેવા માંગુ છું કે તમે મારા ભાઈ ભુવા ને નહી માનો જે તમારા કુળ માં કોઈ સુરાપુરો દાદા હોય કે કોઈ માતાજી હોય એને તમારા ગોઠલામાં જે પેલા થી માનતા હોય ને એને માનો આવા ભુવા ને નહિ માનો હું કે સાંજે ખાઈને હવારે જાય

બાકી આવું સંતાન બંતાન હું કે ઓલું ડાળ ને ભાંગવું કાગડા ને બેહું ને ડાળ ને ભાંગવું હમ ઈ રીત નું થાય છે હું કે એને બોલવું ને કાકા આપડે થવાનું હોય હા તો છે જ બાકી આ કળિયુગ ની આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ ની છે હજી સાડા પાંચ હજાર વર્ષ છે હજી દેવાત મંડળ તો વાણી બાકી છે હમ એમાં આમાં એક આદો હાથો હોય ને હમ તોય તો માન્ય આમાં ઈ પ્રમાણ નું કઈ છે જ નહીં સાચી વાત છે એટલે આપડે જેને માનતા હોય ને આપડા ગુરુ માનો આપડા માં બાપ ને માનો તો બઉ સારું કેવા સવાર માં ભેગા લાગી ને નીકળો ને તોય આપડું સારું થાય આવા ભગવાન ને માનો એમ સો ટકા હું આ બાબતે તમારી ભેગો સો ટકા સહેમત છું બરાબર અને આપડે ભેગા મળીને ને થાતી મહેનત કરીએ બરાબર તમે જેમ કીધું એમ આ હું મારી youtube ચેનલ પર એ મૂકીશ

પછી સ ને પીસ થાય અને ગાયડું બોલું શું ફાયદો છે તમને કેવડ હોય તો તમે એમ કયો કે હાલો તમે અમે સુરાપુરા દાદા એ જઈએ કે મેલડી માયે જઈ કે ખોડિયાર માય જઈએ આ બધા દેવી દેવતા તો હાથા જ છે પણ તમે ભુવાવો ખોટી ના છો સાચી વાત છે હા દેવી દેવતા તો એની જગ્યા એ બેઠા જ હોય આપડે એને પ્રાર્થના કરીએ એટલે આપણી શરધા થી બધું કામ થતું હોય બાકી માં નવાણું ટકા વસંતભાઈ પડેલા એટલા લોકો છે બેનું દીકરીઓને જાઝા શેર કરે છે ભલામણા બેનું દીકરીઓની લાજ રાખવા માટે આપડે વસંતભાઈ આગળ આવવું પડે એમ છે

બાકી આ બધી અંધામાં લોકો બહાર લાવો એટલી મારી નમ્ર વિનંતી છે અને મોકલો બરાબર જય માતાજી જય સવિતાન જય સવિતા